મારી હિતેર પેઢીની કમાણી અને મારા પંચોતેર વર્ષ જેને મેં માથે લઈને ફેર્યો છું ને, આજ મારું બધું તને આપી દઉં છું, લેતી જા. સાહેબ, હવે દીકરીને તો મેલડીને દીકરીને ઓળખાય નહીં નથી, એક દી આમ નહીં નથી કે મેલડી શું કહેવાય એમ છે. આ તો ભેટો થઈ જાય પછી ખબર પડે કે આને ન છોડાય સાહેબ, દુનિયા છોડી દેવાય. હા, પાનેતરના શેડે બાંધી દીધું હો સાહેબ, ત્રણ ઇંચનું લાકડાનું ફળું ગાંઠ મારી અને પોતાના ધણીને ખબર ન પડે એમ પાછળ શેડો નાખી દીધો સાહેબ. પાછી સાતી સુધી લાજ કાઢીને પોતાના બાપને હિંમત આપી અને ઝૂંપડામાંથી નીકળી ગઈ. હડલત હડલત માર્ગમાં જ્યાં ગાડા ઉભા હતા ત્યાં જઈને પોતાના ધણી પાસે બેસી જઈ અને પાછી પોતાના ધણીને પગે લાગી, સ્વામીનાથ માફ કરજો, મારા આવવામાં થોડીક વાર લાગી. બળદગાડું હાલી નીકળ્યું છે, બળદગાડું હાલી નીકળ્યું, પણ ઓલ્યો સેલા શ્વાસે હો સાહેબ. ઝૂંપડામાં બે હાથને ઊંચા કરીને કીધું કે એ મારા બાપની દેવી, માડી મારું તો નહીં પણ મારા વડવાનું કંઈક ભજન હશે ને, તને હું સમજણો થયો તેદુનો તો માથે લઈને ફરું છું. માડી હું દેવી પૂજક, તને ટાટાઉના રોટલાના બટકા ખવાઈ રહ્યા છે, પણ મારી દીકરી તને શેરા સૂરમાં ખબર છે. પણ સાંભળ દેવી, જેમ મેં તને એક પલવાર મારા માથેથી હેઠી નથી મેકી ને, એમ મારી દીકરીને એક પલવાર રેઠી નો મેકતી હો. મારી દીકરી ગરીબડી છે સાહેબ. આ બાપની મર્યાદા છે સાહેબ. અમુક શબ્દ અમુક વાતો આવે સાહેબ, અમે નથી બોલી શકતા. હા, અહીંયા ભરાઈ જાય. મારી દીકરીને રેઠી નો મેકતી, મારી દીકરી અજાણી ધરતી ઉપર જાય છે, ન્યાય એનું કોણ હોય છે? આટલું કહીને સેલો શ્વાસ લઈને ઢળી પડ્યો સાહેબ. ખોળિયું ખાલી કરીને આત્મ રાજા વિયો ગયો. પણ એથી નહીં વાતની હવે મજા છે સાહેબ. દીકરી વઢવાણની માલિપા આવી હાંકડી શેરીમાં આજની તારીખમાં હું વાત કરું એ સાબિતી છે સાહેબ. વઢવાણની માલિપા તમે જાઓ, ગમે એને કહેવાનું રિક્ષાવાળાને કે હાંકડી શેરીમાં મેલડીના મંદિરે જવું છે એટલે તમને મેલડીએ લઈ જાય છે. હાંકડી શેરીમાં પોતાના હાહરિયાનું મકાન, ન્યા જ ગયા, વરઘોડિયાને પોખણા કર્યા, મોડીઓ મીંડોળો ઉતરી ગયા. રાતના બાર સાડા બાર એકનો સમય થયો. દીકરી ઓરડાની માલિપા પથારી સજાવીને પોતાના કંથની રાહ જોઈને બેઠી છે. હમણાં મારો દેહ આવે, મારો ધણી આવે, મારું અડધું અંગ આવે, પણ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે.
પછી સાહેબ ઓલા સુંદડીના શેડામાં બાંધી હતી ને જે હાડી પાનેતરના શેડામાં મારી મેલડીએ ખેલ ચાલુ કર્યો. પથારી સજાવીને ઢોલિયા પર બેઠી બેઠી પોતાના ધણીની રાહ જોઈ. દરવાજો બંધ છે, દરવાજા સામે જ નજર છે, હમણાં ઉખડ્યો કે આવશે, આવ્યા કે આવશે. મેલડી એવી પ્રેરણા કરીને એમના દીકરી ઢળી પડી, નિંદ્રાને આધીન બની. નિંદ્રાને આધીન બનીને પાનેતરના શેડામાં જે ફળું બાંધ્યું હતું ને એમાંથી બાપુ મેલડી બહાર નીકળ્યો. પણ કેવા રૂપે? બુઢિયા રંગનું કાપડું, ખંભે કાળો ભેળિયો, સફેદ વાળ, ગજગજના બાર દાંત, અને દીકરી હુતી હતી એનું માથું ખોળામાં લઈને દીકરીની લટુની માલિપા મેલડી આંગળીઓ ફેરવે છે સાહેબ, દીકરીને વાલ કરે છે. અને રાતના દોઢક વાગ્યાનો સમય થયો ને ઓલા વરરાજો જે મૂર્તિયો હતો એને આમ દરવાજો ખોલ્યો ને માલિપા એક પગ મેક્યો ને આમ ભાળી ગયો સાહેબ દ્રશ્ય. ઝડપ દઈને બહાર દરવાજો બંધ કરી દીધો છે. એક દીની ઘટના. બીજે દી રાતના બારક વાગે જેમ દરવાજો ખોલી અને દયાળભાઈ માલિપા પગ મેક્યો ને ઓલી ડોશી દીકરીનું માથું ખોળામાં લઈને ખાલી ઓલા મૂર્તિ સામે મેલડી આમ જોયું ને ત્યાં ગોસ. ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે. પછી ઓલો જે મૂર્તિઓ તો એને ભાઈબંધ દોસ્તારને કીધું કે મારા માવતરને કહી દો આ બાઈને મેં ક્યાં મારે ન જોઈ, મેં ક્યાં જાવ. એટલે ભાઈબંધ દોસ્તારો દીકરાના બાપને કીધું કે એ કાકા, ઓલો કમોતે કાંઈક કરશે એ કરતા આ બાઈને એના માવતર ભેગી કરી દો, મેં ક્યાં. પણ બધા સમજાવેલા ભાઈ શું છે, હજી પૈણીને આવ્યા ત્રણ દી થયા, આ વહુએ કાંઈ તને કીધું બાઈએ કે ના? તો પણ તને જે કાંઈ દુખાવો હોય મુદ્દો હોય એ બહાર લાવ ને, તારે શું છે? પછી ભાઈબંધોએ કાંઈક સોગંદ આપ્યા, કોઈ ધર્મ સામે ઊભો રાખ્યો એટલે એને એમ કીધું ત્રણ દિવસથી જેને મળવા માટે હું દરવાજો ખોલીને માલિપા પગ ઉંમરમાં મેકું, કોઈ લોઢાના દાંત બારા છે, મોટી આંખું છે, કદરૂપું રૂપ છે ને ડોસી એના ખાટલે બેઠું હોય, મારે એને ખાટલે જાવું કેમ, મારે નો જોઈ મેં ક્યાં આવો. સાહેબ આ વાત જે મેન મુદ્દો બહાર આવી ને વાત બજારેથી ફળિયામાં, ફળિયાથી ઓસરીમાં, રસોડામાં, નણંદુ પાયન, સાસુ પાયન બધે આ વાત ફરી. એટલે નાની એવી નણંદે જઈને કીધું કે ભાભી, હા આ બે દીથી મારો ભાઈ એમ કે છે ને કે મેં ક્યાં મેં ક્યાં, એનું એક જ કારણ છે. નણંદબા મારો કાંઈ વાંક ગુનો છે? ભાભી તમારો વાંક ગુનો નથી. તો એ તમે રાતે ઓરડામાં હુઈ જાઓ ને, મારો ભાઈ ઓરડામાં પગ મેકે ત્યારે કોઈ ડોસી તમારું માથું ખોળામાં લઈને બેઠી હોય છે.
ત્યારે એને ખબર પડી કે ડોસી બનતી હોય ને તો મારા બાપ કેહલાની મેલડી બનતી. એ નણંદબા, એ નણંદબા, તમારા ભાઈને આટલો જ વાંધો છે ને મારી હારે? કે આ ભાભી કોઈ વાંધો નહીં, હવે તમારા ભાઈને મેકવાને હું મારે હાથે વહી જઈશ. બપોરના બારક વાગ્યાનો સમય થયો છે સાહેબ. આ સિટીમાં તો એવું ન હોય, અમારે ગામડામાં સવારે દસક વાગે એટલે બેનો દીકરીઓ લાકડાના ભારા લેવા જાય, પાછા બપોર પછી ત્રણ ચાર વાગે એટલે પાછા લાકડા લેવા જાય. બપોરે આ ચર્ચા થઈ અને જમીન ઓરડાની માલિપા આ પૈણીને આવી હતી દીકરી થોડીક વાર હોઈ ગઈ, બધા બપોરા કરીને હોઈ ગયા. ત્રણક વાગ્યા એટલે નાની નણંદે કીધું ભાભી લાકડા લેવા જવું છે. હવે આ વાતની મજા છે હે કે લાકડા લેવા જાવ, ત્યાં ઓલી દીકરીને લાઈટ થઈ ગઈ કે આને રાખવું તો આ મારા સંસાર સુખમાં આડો પગ કરે ને, હવે આને ઠેકાણે પાડી દઉં, લાકડા લેવા તો જવું છે. પાનેતરના શેડે ફળું બાંધ્યું તો ઈ ખોલીને જે હાડી પહેરી હતી એના શેડે બાંધી કેડમાં શેડો નાખી દીધો. હાલો નણંદબા લાકડા લેવા જાય. પોતાના બે જેઠાણી, એક નણંદ અને એક આ દીકરી જે હતી, લાકડા લેવા ગામનો ભોગાવો વટીને હામા કાંઠે વી ગયા સાહેબ. એક બાજુ બે જેઠાણીઓ લાકડા કાપે, એક બાજુ નણંદ કાપે ને એક બાજુ આ કાપે. પણ ત્યાં તો રાજાશાહીની બંધાવેલી પુરાતન વાવ જોયો સાહેબ, વાવ જૂના જમાનાની. નણંદને ખબર ન પડે, જેઠાણીને ખબર ન પડે, એમ લાકડા કુવાડા કાપતી કાપતી લાકડા લેતી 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 વાવ પાસે ગઈ. પેલા જેઠાણી સામે નજર કરી, નણંદ સામે નજર કરી, કોઈને ધ્યાન નથી. એમ સુંદડીના છેડે હાડીના છેડે બાંધ્યું હતું ને, એ લાકડાનું ફળું હાથમાં લઈને વાયુમાં કીધું કે એ મેલડી, તું મેલડી નહીં, તું તો નગટી કહેવાય, તે તો મારા સંસારના સુખમાં આડી દિવાલ બની ગઈ. એમ કરીને લાકડાનો ઘા કર્યો, આમ બટકાનો વાયુમાં ઘા કર્યો. દીકરીના હાથમાંથી માં મેલડીનું ફળું છૂટે, વાયુની માલિપા પવન વેગે આમ ધીમે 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 હાલ્યું જાય, પણ પાણીની માલિપા ફળું પડે ન પડે એ પેલા ફળામાંથી લોઢાના દાંતની કકડાટી બોલાવી અને મારી મેલડી બોલી કે એ કંકુબાઈ, તે મને નગટી કહીને વાયુમાં નાખીને, પણ એક દી જો આ વાયુને નગટી વાયુ ન બનાવી દઉં તો હું મેલડી.
એ સર એ સર એ સર એ સર દીકરી, તું મને એમ કહેશ કે મારા સંસાર સુખમાં તું આડી દિવાલ બની ગઈ, તું માતા નથી, તું નગટી છો, વહી જા, નાખી દીધી ને. બેટા, હું મેલડી ક્યાં જાઉં? ઓલા કેહલાનો સેલો શ્વાસ હતો ને ત્યારે મને મેલડીને એને ભલામણ કરી હતી કે દેવી, મારી ગરીબડી દીકરી છે, એને એક પલવાર રેઠી નો મેકતી, નહીતર મને ખબર પડે કે તારા સંસાર સુખમાં હું દિવાલ ન બનું. પણ જા બાપ, ભલે મને વાયુમાં નાખી દીધી, પણ આગળ ઉપર કળિયુગ આવે તો એક દી આ વાયુને નગટી વાયુના ટોડા નો બનાવી દઉં તું જગતમાં મેલડી નહીં. જા બાપ. આજે વઢવાણમાં જ્યાં નગટી વાયુની મેલડી બેઠી છે સાહેબ. હા, બેન હમણાં જ ગયા હતા. પણ વાયુમાં પાણીની માલિપા થોડું ડૂબે ન ડૂબે, ફરીવારમાં મેલડી કીધું બેટા, તારા સંસાર સુખમાં જિંદગી સુખીથી જીવજે, પણ હજી હું મેલડી તને વચન આપું છું, દુઃખ પડે ને ત્યારે કાળી રાતે વાયુ સામે નજર કરીને એમ કે છે ક્યાં ગઈ મારા બાપની મેલડી, અને જો કાળી રાતે ભોમાં ભાલા નો બેહરી દઉં તો તારી મેલડી. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના ભરોહે આખી જિંદગી તરી જાય. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે. એ ભલે હોય અંધારી કાળી રાત, સતનો દીવો બળે.
એ સાહેબ પોતાની જેઠાણી નણંદોએ કીધું કે એ ભાઈ, ત્યાં હું વાવના કાંઠે કરે છે, હાલ ભારા થઈ ગયા તૈયાર. માથે ભારા મેકીને વી આવ્યા પોતાના ઘરે, ખાઈ પીવે ને મોજના વારા કરે. પણ સાહેબ, જ્યાં વાવો ને ત્યાં ઉગે, જ્યાં વાવો ત્યાં ઉગે. વાવની માલિપા મેલડીને નાખીને તો વી આવ્યા, પણ વાવના તળિયે બેઠી બેઠી મેલડી વિચાર કરે કે હવે શું કરું. વગડાની માલિપા માતાજી મીંડા પરસા પૂરવા. કોઈ તમારી જેવા ભગત ભુવા બેન જેવાને બોલાવે કે ભાઈ એમને કાંઈક નડે છે. કીધું ભાઈ અહીં મેલડી કાંઈક છે, અહીં મેલડી છે. માણા આંગળી ચીંધન મંડી ગઈ કામ કરવા. પણ કોઈનું એવું કામ કરેલું, એને એવું કીધું કે જો મેલડી અમારું કામ કરી દે ત્યાં વાવના ટોડે માંડવો નાખવો છે. કામ થઈ ગયું ને માંડવાની થાંભલી રોપાઈ ગઈ છે. રાવણદેવ ડાક વગાડે, ભુવાન ભક્તો ધૂણે. એ સમયમાં વઢવાણની માલિપા માધવસિંહ ઠાકોરનું રાજ હાલે છે. એના બે પાંચ ઘોડેસવારો ચોવીસ હતી ને સાહેબ, અંધાર પસેડા ઓઢી ઘોડાને મોઢાની માથે એવું સિક્યું બાંધે, ઘોડો હાવળી ન નાખી શકે. મૂંગા મોઢે ગામડાની માલિપા નગર ચર્ચા જોવા માટે રાજના માણસો જાય, સિપાહીઓ. કોઈ દુખી છે, કોઈ સુખી છે, કોઈ ચોર છે, કોઈ સાહુકાર છે. આમ નીકળ્યા આડ ફેટિયા, ત્યાં તો ડાક વાગે. એ સમયે આ માયક નતા સાહેબ, એક દીવો બને, બે થાંભલીએ મસાલ બાંધેલી, રાવણદેવ ડાક વગાડે, ભુવા ધૂણે, ક્યારેક ક્યારેક ખમાનો અવાજ આવે. એમાં એક ઝીણા કાન વાળો, ઝીણી બુદ્ધિ વાળો, ઝીણા મગજ વાળો અશ્વ લઈને હાલ્યો જતો, તેના કાને અવાજ આવ્યો એટલે કીધું કે ઉભા રહી જાઓ, હામે ઝાખા ઝાખો દીવડો દેખાય ને આ કાંઈક છે, હાલો જવાનું છે. ધીમા ધીમા બીલી પગે, કોઈને હસલ ન થાય, ખબર ન પડે એમ શેઠેથી આમ જોયું, વાવીના કાંઠે માંડવો રોપેલો, નીચે ભુવા ધૂણે જઈ અને પાછો વળીને રાતે જઈને મહારાજા માધવસિંહ ઠાકોરને જગાડ્યા કે હે વઢવાણના ઠાકોર મહારાજ, આપણા ગામના સીમાડા માથે ભુવા ધતિંગ માંડીને બેઠા છે, ઉભા થાવ. કાચી નીંદરમાંથી માધવસિંહે પોતાના ઘોડાની માથે દળી પલાણ માંડી બાગડધમ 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 ન્યા આવ્યા હો સાહેબ. ઓલા એની મસ્તીમાં આપણે જેમ બેઠા થઈ, રાવણદેવ ડાક વગાડે, ભુવા આંખું બંધ કરીને ધૂણે ખમા ખમા ખમા, અને આવીને ઘોડીએ હાવળી નાખી અને બધા આમ જોયું, વઢવાણ ઠાકોર છે. ભુવા ધૂણતા બંધ થઈ ગયા, રાવણદેવ ડાક વગાડતા બંધ થઈ ગયા. અને ખંભામાંથી માધવસિંહ ઠાકોરે બાર નંબરનો જોટો કાઢીને ભુવાની સામે આમ ટાંકી દીધો. આ કોને પૂછીને બધું ધતિંગ માંડ્યું છે?
માતાજીના પરમ ઉપાસક હોય ને સાહેબ, કોઈ ધ્રુજતા દેહે, કારણ કે હાવજને કોણ કે તારું મોઢું ગંધાય, એની સામે ઉધરાઈ ન ખાય કઈ સાહેબ. ઊભા થઈને કીધું કે બાપુ ધતિંગ નથી, આ ફલાણા ભાઈનું માતાજીએ કામ કર્યું છે, એના બદલે માંડવો માતાજીની માનતા છે. એમ કોનો માંડવો છે? આ આ વાયુ તો અમારા વડવાઈઓ રાજાની ગળાવેલી છે ને આ મેલડી ક્યાંથી? એ બાપુ એ અમે નથી જાણતા, અમારું કામ થયું એટલે મેલડીના નામથી એ માંડવો નાખ્યો. કે તો હવે તમારી મેલડીને મારે જોવી છે. જાવે રજવાડાની માલિપા હાથ માણ્યુંની માલિપા હાકર ગોળા વાવ્યા છે. એ હાથે માણ્યું ચાર ઘોડાની બગી જોડીને બગીમાં નાખીને લાવો. રાજના માણસો ગયા, રાતના ત્રણ ચાર નો સમય થઈ ગયો, માણ્યું લઈને આવ્યા ત્યાં વહેલું ભડકલું, આમ દિવસ ઉગવાની તૈયારી. દિવસ ઉગીને હમો નમો થયો ને હાથે માણ્યુંને લાવીને લાઈન કરી દીધી. હવે તમે હાસા હોય ને તમારી મેલડી હાસી હોય તો નાનું બાળક જેમ ફુગાને પકડીને આમ ખેંચે, એ કઈ માંડ ફૂટવી ન પડે કે એનો કાંઠો ખરવો ન પડે. હાથે હાકર કોળા એના મોઢા બરોબર પાકી ગયા, હાથે હાકર કોળા બહાર કાઢી દો તો તમે હાસા ને તમારી મેલડી હાસી. દિયાળભાઈ માણા કે ધોળા દીએ તારોડિયા દેખાય, આવું થાય ત્યારે ધોળા દીએ દેખાય. આ ધોળા દીએ તારોડિયા દેખાય સાહેબ. કોઈ ભુવા ધૂણે નહીં, કોઈના અંગમાં માતા આવે નહીં, ઊભું તો ત્યાંથી થવાય નહીં સાહેબ. પણ મનોમન ભુવાએ પ્રાર્થના કરી કે વાય વાળી મારી આવું તારે અમારી માથે કરવું તો તારે અમને રજા નથી આપી. પણ ત્યાં તો સાહેબ ત્રણે ખેતરવા દૂર ગામમાંથી હાથી જોડીને પોતાના બાપ હારે આવેલો વાડીએ દલવાડીનો દીકરો અગિયારક વર્ષનો દીકરો ન્યા મેલડી પ્રગટ થઈ સાહેબ. ત્રણ ખેતરવા ન્યાથી ધોળતો આવે પડતો આવે ખમા, ધોળતો આવે પડતો આવે ખમા આવી. અને માધવસિંહ ઠાકોર જે હાથમાં મીણ પાયેલ સાબુ હતો, એક હાથમાં જોટો હતો, આવીને માધવસિંહ ઠાકોરનું જમણું બાવડું પકડીને કીધું કે એ વઢવાણના રાજા, રાજા મને ઓળખે? ત્યાં તો સાહેબ જેટલા બેઠા હતા એક કાને થઈ ગયા, આંખો ફાટી રહી. માધવસિંહ ઠાકોરે કીધું કોણ? માધવસિંહ, તું વઢવાણ ચોવીસી નો ધણી છો ને? હા, હું આખી દુનિયાની ધણી મેલડી છું.
એ ઠાકોર, તું તો ચોવીસ ગામડાનો ધણી છો, હું ધરતીની ધણિયાણી મેલડી છું, આ નગટી વાવના કાંઠાની દેવી. માધવસિંહે કીધું કે તું મેલડી હોય તો આ સામે મુદ્દો પડ્યો, હાથે હાકર ગોળા બહાર કાઢી દે, મારે બીજી કોઈ શરત નથી, જે ધૂણે એને એક જ શરત છે, હાકર ગોળા બહાર કાઢી દો, માણ ફૂટવી ન પડે, કાંઠો ખરવો ન પડે, હાથે હાકર ગોળા બહાર કાઢો. પણ સાહેબ આપો આપ જે મેલડી હોય ને, સત્યને પુરાવાની જરૂર નથી સાહેબ. પેલી માણે જઈને આમ હતી અને આડી પાડી અને બે પગના અંગૂઠા ભરાવીને જેમ બાળક ફૂગો ખેંચે એમ ડીટક્યું પકડીને ઝડપ ખેંચીને બહાર ભેગી દીધી, હાથે હાથ બહાર કાઢીને મેકી દીધા. લે વઢવાણના રાજા હવે. પણ સાહેબ રાજા છે ને એને કોણ બીજું કાંઈ કહી શકે? આ પરમાણ ભાળ્યું એટલે ભુવાને કીધું કે હવે તમારી રીતે માંડવો કરો, માતાજી છે સત્ય છે, મેં માની લીધું. ઘોડાની માથે પ્લાન માંડીને વઢવાણ સામે મીડ્યા ભાગવા. મોર રાજાને વાંહે બે પાંચ જે કામદારો બધા ઘોડા બાગડદમ બાગડદમ બાગડદમ. પણ સાહેબ નદીનો ભોગાવાનો કાંઠો હજી આમ રાજાનો ઘોડો ઉતરે ત્યાં ત્યાંથી ઓલો દીકરાએ ઠાકોર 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 ઠાકોર, તે મારા ભુવાને કીધું કે માંડવો કરો, પણ તે મને મેલડીને ક્યાં કાંઈ કીધું છે, મારો ગુનેગાર છો ને, ઊભો રહી જા. રાજાને એમ થયું કે હવે આ બધું આવું કાંઈ ન હોય. નદીના અડધા પટે અશ્વ ઘોડો ભોગી ગયો. ફરીવાર કીધું કે એ વઢવાણના રાજા, તને કહું છું, મેલડી બોલું છું, ઊભો રહી જા. ઊભા ન રહ્યા સાહેબ. નદીનો હામો કાંઠો ચડવાની તૈયારી માતા મેલડી કીધું કે એ વઢવાણના રાજા, મારા મેલડીના ત્રણ હુકમ હોય, ત્રણ બોલ હોય, ત્રણ શબ્દ હોય, તને ત્રીજી વાર કહું છું કે હવે કાંઠો ચડતો નહીં, જો તારો ઘોડો કાંઠો ચડે ને અહીંથી ફૂંક મારું પસાડી ન મારી નાખું તો હું મેં. હે રાજા, હું ચોથી વાર મેલડી નહીં બોલું, તારે હવે જોવું હોય તો કાંઠો સાઈડ. ત્યાં સાહેબ બોલ્યા કે ને મોતની બીક બધાને હોય, ઝડપ ઘોડાની લગામ ખેંચી, ઘોડા બધા ઉભા રહી ગયા. ત્યાંથી ઘોડાને પાછા વળ્યા. પાછા એ વાવીના કાંઠે જ્યાં માંડવો હતો ત્યાં આવીને ઓલો દીકરો ધૂણતો હતો, હથિયાર નીચે મેં ગઈ, મા મને માફ કરી દે.
અને મારી તમારી હારે વચને બંધાવશું, અહીંયા નહીં પણ મારા વઢવાણમાં કે આજુબાજુના મારા ચોવીસ ગામડામાં જ્યાં માતાજીના માંડવા નર નિવેદ કે ડાકલા, હું કોઈ દી કોઈને કાંઈ બતાવીશ નહીં, મારી બધે છૂટ આપી દઈશ. કે રાજા એમ એમ કગરે ન છૂટાય, હું મેલડી કહું એટલું કરીશ. બોલો મારી. તેથી માથે હાથ મેકીને કીધું કે એ મારા વઢવાણના રાજા, આજથી હું નગટી વાયુના ટોડાની અહીં મેલડી બેઠી છું અને મારા દ્રોહમાંથી મારા ગુનામાંથી છૂટવું હોય તો ચાંદીની ડાક બનાવે, ચાંદીની ડાક અને સોનાની દાંડી. દિવસ ઉગે ને તારા વઢવાણના ગાદી ઉપર તારે બેહવું હોય ને, ગાદી ઉપર તારા હાથમાં ડાક લઈને ત્રણ દાંડી મારવાની. ત્રણ દાંડી મારી મેલડીના નામની ડાક વાગે પછી જ તારે ગાદીએ બેહવાનું. જે દી દાંડી વગાડતા ભૂલી જા ડાક વગાડતા, તે દી જો પાછો પસાડી નો મારી નાખું તોય એ જા બાલુડા જા મેલડીને વાલો થા, દેવી દયાળી કેવી કૃપાળી તારે જોવી હોય તો જા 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 હોય. જા બાલુડા જા મેલડીને વાલો થા. બોલો મેલડીમાં.